Aniruddhsinh jadejaની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મધરાત્રે aniruddhsinh jadejaને Gondal એ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા. સરેન્ડર કર્યા બાદ રાજકોટ પોલીસે એમની ધરપકડ કરી છે. અમિત ખૂંટ મામલે aniruddhsinh jadejaની રાજકોટ ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી છે. અમિત ખૂંટ હત્યા કેસમાં એમની ધરપકડ કરે અને ત્યાંથી જ સીધા એમને Gondal જે છે તે લઈ જવામાં આવે છે. સમાચાર એ Gondalથી સામે આવી રહ્યા છે કે જ્યાં aniruddhsinh jadejaને મોડી રાત્રે એ રાજકોટ પોલીસે જૂનાગઢ જેલમાંથી કબજો લઈ અને Gondal લઈ આવવામાં આવ્યા હતા. aniruddhsinh jadejaને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે જે છે તે સામે આવી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો aniruddhsinh jadejaની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મધરાત્રે aniruddhsinh jadejaને Gondal એ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત વચ્ચે aniruddhsinh jadejaને Gondal પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યા. સરેન્ડર કર્યા બાદ રાજકોટ પોલીસે એમની ધરપકડ કરી છે. અમિત ખૂંટ મામલે aniruddhsinh jadejaની રાજકોટ ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી છે. અંદાજે 3 કલાકથી વધુ સમય કરતા જૂનાગઢ જેલમાં અનિરુદ્ધસિંહ જે છે તે બંધ રહ્યા હતા. તેમની પૂછપરછ કરવામાં આવી. રાત્રે 7:08 જૂનાગઢ જેલ ખાતે તે પહોંચ્યા હતા. પોતાએ સરેન્ડર કર્યું હતું. સરેન્ડર કર્યા બાદ એમને જૂનાગઢ જે છે ત્યાંથી સીધો જ એમનો કબજો લઈ અને જે રાજકોટ ગ્રામ્ય પોલીસ છે એ ભારે પોલીસના કાફલા વચ્ચે aniruddhsinh jadejaને એ Gondal જે છે તે લઈ આવવામાં આવ્યા હતા. બે દ્રશ્યો પણ બતાવશું તમને કે જેની અંદર aniruddhsinh jadejaને એ જૂનાગઢ અને જૂનાગઢથી Gondal, આ Gondal પહોંચ્યા તે દ્રશ્યો જે છે તે પણ સામે આવી રહ્યા છે. અત્યારે આપના બે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જેની અંદર જૂનાગઢ જેલ અને Gondal પોલીસ સ્ટેશન વચ્ચેના આ બે દ્રશ્યો કે જ્યાં જૂનાગઢ જેલમાં હાજર થયા બાદ તેમને ત્યાંથી પૂછપરછ અને 3 કલાક જેટલા સમયની અંદર એ ત્યાં રહ્યા હતા. ભારે વરસાદ જે છે તે જૂનાગઢની અંદર વરસી રહ્યો હતો. તે દરમિયાન પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે અને અમિત ખૂંટ હત્યા કેસમાં એમની ધરપકડ કરે અને ત્યાંથી જ સીધા એમને Gondal જે છે તે લઈ જવામાં આવે છે. અને બીજી બાજુના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તેની અંદર Gondal પોલીસ સ્ટેશન કે જ્યાં aniruddhsinh jadejaને લઈ જવામાં આવે છે ત્યાં પણ પોલીસનો જે કહી શકાય કે કાફલો જે છે તે બહોળી સંખ્યામાં ત્યાં હતો. ભારે પોલીસના કાફલા વચ્ચે aniruddhsinh jadeja કે જેમને Gondal જે છે તે લઈ આવવામાં આવ્યા છે, જૂનાગઢથી Gondal લઈ આવવામાં આવ્યા છે. હવે ત્યાં પણ એમની અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે એ પૂછપરછ જે છે તે કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોપટલાખા સોરઠિયા હત્યા કેસમાં જે સજા માફી હતી તે રદ થતા તેમને કહી શકાય કે સરેન્ડર કરવાના આદેશ અપાયા હતા. તેમાં પણ જોયું હતું કે એન્ડ ટાઈમે રાત્રિના સમયે સ્ટે આપવામાં આવ્યો હતો. 10 દિવસ, એક અઠવાડિયાનો સ્ટે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ સવારના સમાચાર મળે છે કે સ્ટે પણ પરત ખેંચાયો છે અને ગઈકાલે જે સાંજે એમને હાજર થવાના હતા એ હાજર પણ થઈ ગયા હતા. સાથે જ હાજર થયા બાદ એ રાજકારણ જે છે તે થોડું ગરમાયું હોવાની પણ વિગતો જે છે તે મળી રહી છે અત્યારે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી અમિત ખૂંટ મામલે aniruddhsinh jadeja એ ફરાર જે છે તે હતા અને હવે એમણે સરેન્ડર કરી દીધું છે. અત્યારે જો કે અમિત ખૂંટ મામલે તેમને ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવે છે. આજ મુદ્દે વાત કરવા માટે કિશન મારી સાથે જોડાયા છે. કિશન, જે રીતે ગત રાત્રે જૂનાગઢ જેલ ખાતેથી ગોંડલ લઈ જવામાં આવ્યા છે aniruddhsinh jadejaને, રાજકોટ ગ્રામ્ય પોલીસે તેમની ધરપકડ કરીને અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેને લઈને ગોંડલ જે છે તે લઈ જવામાં આવ્યા છે.
ભાવિક, અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રાજદીપસિંહ ribda અને aniruddhsinh ribda એ બંનેના જે રીતે સુસાઇડ નોટમાં નામ આવ્યા હતા, ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ હતી, તેમાં અનેક પ્રકારના વળાંક આવ્યા, એફએસએલ રિપોર્ટ, આ તે બીજું ત્રીજું, આક્ષેપ પ્રત્યાક્ષેપ, આ આખું જ પ્રકરણ આપણે સૌ જાણીએ છીએ. પરંતુ એમ છતાં પણ તેમને અમિત ખૂંટ કેસની અંદર ફરિયાદમાં બંનેના નામ હોવાથી તપાસ તો થવાની જ હતી. જોકે આ સમગ્ર મામલે જે aniruddhsinh ribda છે તેમને ગઈકાલે પોપટલાખા સોરઠિયા હત્યા કેસમાં જે સજા માફી થઈ હતી એ સજા માફી પર ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે લાવ્યો કે ભાઈ આ સજા માફી ન થઈ શકે, સરકારે કયા આધારે કરી છે, ખોટી સજા માફી થઈ છે, આવા અનેક જે સવાલો છે નામદાર કોર્ટે ઊભા કરતા ફરી તેમને નામદાર કોર્ટે સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો અને ગઈકાલે તેઓએ રાત્રે 8 વાગે સરેન્ડર કરી દીધું. પહેલા તેઓને પરમ દિવસે જે સરેન્ડર છે એ સરેન્ડર કરવાનું હતું, પરંતુ તેમને 8 દિવસનો વધુ સ્ટે મળતા તેઓને એમ હતું કે હવે આપણે સરેન્ડર નહીં કરવું પડે, પરંતુ ફરી ગઈકાલે સુપ્રીમ કોર્ટે સવારે તેમને સરેન્ડરના આદેશ આપ્યા અને રાત્રે 8 પહેલા સરેન્ડર કરવાનું હતું. જો કે તેમને ગોંડલ કોર્ટ ખાતે સરેન્ડર કરી દેતા હવે તેઓને જુનાગઢ જેલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને જ્યાં રાત્રે મોડી રાત્રે જે પોલીસ છે, પોલીસે કદાચ અનિરુદ્ધસિંહ રીબડાને 3 કલાક જેટલો જે સમય જેલમાં વીત્યા બાદ રાજકોટ જે ગ્રામ્ય પોલીસ છે એ રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા તેઓને મોડી રાત્રે ત્યાંથી ચાલુ વરસતા વરસાદમાં જુનાગઢ જેલથી વોરંટના આધારે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં તેઓની ધરપકડ કરવામાં આવી. તેઓની તપાસ કરવામાં આવશે, ઉલટ પૂછપરછ થશે અને અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર જે તમામ વસ્તુઓ છે તેના આધારે જે aniruddhsinh ribda છે તેમની તપાસ થશે અને ફરી તેઓને આ જ કેસમાં જે નામદાર કોર્ટ છે તે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. આગોતરા જામીન અનેક વખત મૂક્યા, પરંતુ તેઓના આગોતરા જામીન એ નથી મળ્યા. ત્યારે જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં હજુ તેમના દીકરા રાજદીપસિંહ ribda ફરાર છે, જ્યારે aniruddhsinh ribda એ પોલીસ પકડમાં સરેન્ડર થતા આવ્યા છે. નામદાર કોર્ટમાં પણ તેઓને રજૂ કરાશે. જોઈએ ભાવિક, હવે જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેની તપાસમાં આગળ આગળ શું ઘટનાઓ સામે આવે છે. ભાવિક.
જી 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 કિશન, ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે ગત રાત્રે 3 વાગ્યા આસપાસ ગોંડલ પોલીસ એ રાજકોટ ગ્રામ્ય પોલીસ જે છે તે ગોંડલ તાલુકા પોલીસ મથકે aniruddhsinh jadeja છે તેમને લઈ આવવામાં આવ્યા છે. ત્યાં એમની પૂછપરછ કરવામાં આવશે. 3 કલાક જેટલા સમયથી એ જૂનાગઢ જેલની અંદર બંધ હતા, ત્યાંથી રાજકોટ ગ્રામ્ય પોલીસે એમનો કબજો લઈ લીધો છે અને કબજો લીધા બાદ રાત્રિના સમયે વરસતા વરસાદમાં તેમની ધરપકડ કરવામાં આવી અને એ ધરપકડ અમિત ખૂંટ આત્મહત્યા કેસ જે સામે આવ્યો હતો, ખૂબ ચર્ચિત કેસ હતો, એ કેસની અંદર એમનું પણ નામ હતું. જ્યારે અમિત ખૂંટને સુસાઇડ કર્યું તે સમયે એમની સુસાઇડ નોટમાં એ aniruddhsinh jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા આ બંનેના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એમના દબાણથી સુસાઇડ કર્યા હોવાની વાત જે છે તે સામે આવી હતી. તો બીજી તરફ જે યુવતી હતી તે યુવતીના પણ નિવેદનો સામે આવ્યા હતા. એટલે કે આખા કેસની અંદર નવા નવા વળાંકો જે છે તે આવતા હતા. પરંતુ પોપટલાખા સોરઠિયા કેસમાં aniruddhsinh jadeja કે જેમણે સરેન્ડર કર્યું, સરેન્ડર કર્યા બાદ એ પોલીસ જે છે તે રાજકોટ ગ્રામ્યની પોલીસ સતત 2 દિવસથી જૂનાગઢની અંદર આંટાફેરા મારી રહી હતી. પરંતુ જે સમયે એમને અઠવાડિયાનો સ્ટે મળ્યો એટલે રાજકોટ ગ્રામ્ય પોલીસ જૂનાગઢથી રાજકોટ જવા માટે રવાના થઈ ગઈ હતી. પરંતુ સવારે સમાચાર આવે છે કે સ્ટે જે છે તે હટાવી લેવામાં આવ્યો છે અને આજે સાંજે 8 વાગ્યા સુધીમાં aniruddhsinh jadejaને જૂનાગઢ જેલ ખાતે એ હાજર, જૂનાગઢ જેલ ખાતે સરેન્ડર કરવાનું રહેશે. ત્યારબાદ એમણે ગોંડલ ખાતે એવું કંઈ સરેન્ડર કર્યું એવા પણ સમાચાર મળ્યા હતા. જોકે સરેન્ડર કર્યા બાદ એ પોલીસે કબજો લીધો હતો અને આ જે સમયે સરેન્ડર કર્યું તે સમયે ભાવુક દ્રશ્યો પણ જે છે તે સર્જાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર જે છે તે તેની આંખોમાં આંસુ દેખાયા હતા અને આખી ઘટનાને લઈને એમણે કોઈ પ્રતિક્રિયા તો જોકે નહોતી આપી, પરંતુ 3 કલાક જેટલા સમયથી એ જૂનાગઢની અંદર aniruddhsinh jadejaને રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ એને રાજકોટની જે પોલીસ છે તેમને સોંપવામાં આવ્યા હતા. હવે અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે પૂછપરછ કરવામાં આવશે, કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આગામી સમયમાં aniruddhsinh jadeja એ જામીન અરજી માટે કોઈ અરજી મૂકે છે કે કેમ એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.